નમસ્કાર મિત્રો, હેલો ન્યૂઝ ગુજરાત યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, ભારે વરસાદના પગલે વલસાડ તાલુકાની શાળા કોલેજમાં રજા જાહેર કરવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદના પગલે કલેક્ટરે શાળા કોલેજમાં રજા જાહેર કરી છે. જી હા મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને લઈને વહીવટીતંત્રએ વલસાડ તાલુકાની શાળા કોલેજને આંગણવાડી આઈટીઆઈમાં રજા જાહેર કરી છે. જો કે વલસાડ જિલ્લાના અન્ય તાલુકામાં સ્થાનિક પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવ્યો છે. આ તમામ માહિતી કલેક્ટર ટ્વીટ દ્વારા કરીને આપી છે. મિત્રો, બીજી તરફ હવામાન વિભાગની અતિ ભારે વરસાદની આગાહીના પગલે જૂનાગઢ જિલ્લાની તમામ શાળાઓ આજે રજા જાહેર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને પગલે જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા આપવામાં આવી છે. આ ઉપરાંત સરકારી સ્ટાફને પણ હેડક્વાર્ટર ન છોડવા આદેશ આપવામાં આવ્યો છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.